જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ, જય મા હિંગળાજ. Chehar Dham Bharuch ચેનલની અંદર મારા દરેક વ્યુઅર્સનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે આપણે એક લાઈવ થકી જણાવ્યું હતું કે ભક્તિ કરતા કરતા માણસ દુઃખી કેમ, શા માટે, કોઈ દેવ દુઃખ કે કર્મની ગતિ? આ વિષય પર જ્યારે Chehar Dham Bharuch ચેનલની અંદર તમારી સામે જ્યારે વિષય પર ટોપિક લઈ અને તમારી સામે જ્યારે આવ્યો ત્યારે ઘણા બધાના પ્રશ્નો આ વિડીયો થકી જવાબ મળી જશે. વિષય બહુ ટૂંકો બનાવવો છે, શોર્ટમાં ચર્ચા કરવી છે અને શોર્ટમાં તમારી જોડે વાત કરવી છે કે Chehar Dham Bharuch ચેનલની અંદર જ્યારે તમારી સામે આવતો હોઉં ત્યારે અવનવા કંઈક ને કંઈક દેવગતિની વાતો લઈને તમારી સામે આવતો હોઉં છું. અને આજનો પણ વિષય કંઈક એવો જ છે કે ભક્તિ પણ શું ક્યારેક તમારા અંતર આત્માને તમે પૂછ્યું કે જે કંઈ હું કરું છું તે ભક્તિ છે કે સ્વાર્થ? હું દેવ પાસે, કુળદેવી પાસે, માતાજી પાસે કંઈક ને કંઈક જે કંઈક પ્રાર્થના કરું છું એમાં કંઈક ભક્તિ છે? પહેલો પ્રશ્ન તો આ તમારી જાતને તમારે પૂછવાનો છે. જે કંઈક હું આરાધના કરું છું દેવગતિમાં મંદિર પાસે જઈ જે કંઈક પ્રાર્થના કરું છું એમાં શું તમારી ભક્તિ છે? પછી તમે તમારી જાતને પ્રશ્ન કર્યા પછી તમે દેવને કહી શકો કે હું આટલી ભક્તિ કરું છતાં દુઃખી કેમ? આવો સવાલ એકવાર તમારા અંતર આત્માને કરજો કે હું જે કંઈ કાર્ય કરી રહ્યો છું દેવ આગળ, શું દેવના 5 દીવા પ્રગટાઈ દેવા, 5 ફૂલ ચડાઈ દેવા એ ભક્તિ ના સ્વાય. કંઈક ને કંઈક જે કંઈક તમે આ દેવ આગળ કરી રહ્યા છો એ ફક્ત ને ફક્ત તમારો સ્વાર્થ, આ તમારો સ્વાર્થ છે અને આ સ્વાર્થને ભક્તિ ના કહેવાય. ભક્તિ એટલે ભક્તિની વ્યાખ્યા અલગ છે. ભક્તિમાં કોઈ દિવસ માગણી ના આવે દેવ પાસે.
હું કે તમે કોઈ ભક્તિ નથી કરતા. જે કંઈ કરીએ છે, જે કંઈક આપણી આ ગોઠવણની અંદર છે, જે કંઈક આ છે એ આપણી દિનચર્યા દિવસના એક ભાગરૂપી છે. ભક્તિ એટલે પોતાનું જીવન ભગવાનને સમર્પિત. એમાંનું આપણે કંઈ નહીં કરતા. કદાચ 5, 11, 10, 21 માળા કરતા હશું, એમાંય કંઈક ને કંઈક આપણો સ્વાર્થ હશે કે આટલી ભક્તિ કરવા છતાં અમે દુઃખી. સાહેબ, તમે કઈ ભક્તિની વાત કરો છો? કઈ માળાની વાત કરો છો? જે કંઈ કરી રહ્યા છો એ તમે પોતાના પર્સનલ સ્વાર્થ માટે કરી રહ્યા છો. બાકી દુનિયામાં કોઈ વ્યક્તિ એવો નથી કે દેવની ભક્તિ કરે દુઃખી હોય. દુઃખ કેમ દુઃખી ના આવે એની વાત કરું. જે ભક્તિ કરે એના માટે દુઃખની વ્યાખ્યા અલગ હોય છે. અને સંસાર જોડે, સંસારની માયા જોડે, સંસારના મોહ જોડે કોઈ લેવા દેવા નથી. આપણે તો કંઈક ને કંઈક દેવને બે અગરબત્તી કરીએ છીએ, એમાં બી આપણો સ્વાર્થ હોય છે. રસ્તે જતા હોર્ન વગાડીએ છીએ, એમાં બી આપણો સ્વાર્થ હોય છે. સાહેબ, સવાસેર પેડા ધરાવીએ એમાંય આપણો સ્વાર્થ હોય કે સારા માવાના લેજો, આ ખરાબ નહીં ભાવે. સાહેબ, દેવને તમને એટલે કંઈક ને કંઈક જે કંઈક કરી રહ્યા છે એની સાથે આપણું મન મેળવી રહ્યા છે. દુઃખની વ્યાખ્યા અલગ છે, દુઃખની પરિભાષા અલગ છે. દુઃખ એટલે જેને હોય, જેને પડે એને ખબર પડે. દુઃખ એટલે શરીરના શણગાર નથી કે સજાવવામાં આપણને તકલીફ પડતી હોય. દુઃખ એટલે ઘરના શણગાર નથી કે જેને સજાવવામાં તકલીફ પડતી હોય. દુઃખ એટલે આપણી ભૂખ નથી કે જેને મિટાવવા માટે આપણે જે કંઈક પ્રયત્નો કરી રહ્યા છે. વ્યથા એટલે આજનો માણસ એના હાસ્યમાંથી પ્રશંસા નથી, રુદનમાં વ્યથા નથી, ભક્તિમાં તલ્લીનતા. માણસ પોતાના જીવનનું સર્વસ્વ ખોઈ બેઠો છે.
અને પોતે વાત કરે છે કે આટલી ભક્તિ કરવા છતાં હું દુઃખી. આપણે જે કંઈ આજે ભોગવી રહ્યા છે, જે કંઈ આજે મળી રહ્યું છે, એ આપેલું જ પાછું આપણને મળી રહ્યું છે. આપણો કર્મનો સિદ્ધાંત કહે છે, ગીતા કહે છે કે તું જેવું કર્મ કરીશ એવું ફળ મળશે. તમે એમ વિચારતા હો કે હું અત્યારે સારું કર્મ કરું છું, પણ એની અંદર ક્યાંક ઊંડાણપૂર્વક જઈ અને તપાસ કરજો કે તમે તમારા માટે, તમારા કુટુંબ માટે, તમારા સ્વજનો માટે જે કંઈ કર્યું છે એને કર્મ ના કહેવાય. એ કુદરતના નિયમમાં રહીને તમે ચાલી રહ્યા છો. સાહેબ, કોઈનું ખોટું નથી કરતા એટલે કર્મ નથી, એ તો કુદરતનો નિયમ છે. એ ગીતામાં ભગવાને લખેલું છે અને એ તમે કરી રહ્યા છો, તમે નિયમ પાળી રહ્યા છો, તો એ કર્મ નથી. કર્મ એટલે નિસ્વાર્થ, જેની અંદર કોઈ સ્વાર્થ ના હોય, કોઈ બીજાનું તકલીફ જોઈ અને તમને દુઃખ થાય તો એને દુઃખ કહેવાય. કોઈ બીજાની વ્યથા જોઈ જ્યાં તમારો કોઈ લોહીનો સંબંધ ના હોય, જ્યાં તમારી કોઈ લાગણીઓ ના બંધાઈ હોય, જ્યાં કોઈ તમારો અંતર આત્માનો સંબંધ ના હોય, પણ એવા સમયે કોઈકનું દુઃખ જોઈ જાય અને તમારી આંખો ભીની થઈ જાય તો એ દુઃખ કહેવાય સાહેબ. અને આવું થતું હોય તે દિવસે આ જગદંબાને, આ ભેળિયાવાળીઓને પ્રાર્થના કરો કે માં એનું મટાડી દે. સાહેબ, ના મટાડે તો આ ગાદીએ ધૂણવાનું બંધ કરી દેવાનું. એટલે કે જે કંઈક આપણે ભોગવી રહ્યા છે એ આપણું કર્મ છે. બીજી બાજુ જોઈએ તો એક કોઠી છે અને કોઠીની અંદર બાજરી નાખી, ઉપર જુવાર નાખી, ઉપર ઘઉં નાખ્યા અને એની ઉપર પછી એક મણ મગ નાખ્યા. હજી મણ નાખ્યા છે ને તમને તાવ આવે, ડોક્ટરે એવું કીધું કે મગ રાંધીને ખાજો. એટલે કોઠીનો દરવાજો નીચે છે, તમે ખોલી અને અંદરથી કાઢો એટલે અંદરથી બાજરી નીકળે. એટલે તમે એવું કહો કે અમે મગ નાખ્યા છે, અમારે મગની જરૂર છે, ડોક્ટરે કીધું છે મગ ખાવા છે, તો સાહેબ મગ ના મળે, કારણ કે બાજરી અંદર પડી છે, જુવાર છે, ઘઉં છે, પછી મગ છે. એટલે મગ ખાવા માટે રાહ જોવી પડે.
સાહેબ એવું બને, તાવે મટી જાય, ડોક્ટર પછી ના પાડે કે હવે પ્રોટીનની જરૂર નહીં, પ્રોટીન બહુ ના ખાતા, એ ટાઈમે મગ નીકળે. એટલે કંઈક ને કંઈક જીવનની અંદર માણસ જે કંઈ ભોગવી રહ્યો છે એ કર્મની ગતિ છે. પણ આ કર્મની ગતિમાંથી બહાર આવવા માટે આવા દેવના નિયમો નીતિમાં ચાલો તમે. કુદરત અને નિયતિ એના નિયમમાં કોઈ ફેરફાર નહીં કરી શકતી. સાહેબ એક બેંક હોય લોન આપવાની પ્રોસેસ કરતી હોય એટલે નિયમ અનુસાર ચાલતું હોય, પણ કંઈક ને કંઈક તમારા બેંકના મેનેજર જોડે ઓળખાણ હોય તો સાહેબ જે 15 દિવસ પછી પ્રોસેસ થવાની હતી અને જે કાગળિયું નથી એના વગર ચાલે ના ચાલે, એ બેંકનો મેનેજર કદાચ સહી કરી દે કે જાઓ જવાબદારી હું લઉં, હું એને ઓળખું છું, આટલું આપી દેશે. સાહેબ એ જ આ બેંકનો મેનેજર છે, એ સહી કરી દે એટલે તમારા ભાગમાં કદાચ થોડું પાછું હોય પણ એની સહીથી એ લાવીને તમારા ખોળામાં નાખી દે. એટલે આ ભગવતી, આ માતાજી, આ દેવી શક્તિનો પાવર છે. માણસ કંઈક ને કંઈક દુઃખને રડે છે, પણ એ દુઃખ નથી સાહેબ. જીવનમાં પૈસો એ જીવનનો ડાયવર્ઝન છે, હાઈવે નથી. એને આપણે હાઈવે બનાવી દીધો છે. જીવન જીવવા માટે જરૂરી છે 100%, પણ પોતાનું સ્ટેટસ જાળવવા માટે કરી અને બીજાને દુઃખી કરવા એ યોગ્ય નથી. તો જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. વિડીયો લવો ના કરતા તમને ખ્યાલ આવી ગયો હશે કે આ વિડીયોમાં શું કહેવા માંગુ છું. તો અવનવી આવી દેવગતિની વાતો લઈ તમારી સામે આવતો રહીશ. ચેનલને શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબર કરતા રહેજો અને આ વિડીયો વધુને વધુ તમારા ગ્રુપમાં મૂકતા રહેજો. તો મારા દરેક વ્યુઅર્સને નમ્ર વિનંતી, જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ, જય માં હિંગળાજ, માં ભગવતી સૌને સારી બુદ્ધિ આપે અને દેવગતિની અવનવી વાતો લઈ તમારા સુધી આવતો રહું. જે માટે આ ચેનલને શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબર કરતા રહેજો.